રાપર તાલુકા બ્રહ્મ સમાજ અને પરશુરામ સેના દ્વારા રાપર શહેર ખાતે પરશુરામ જયંતિની ઉમંગભેર ઉજવણી કરાઈ. શોભાયાત્રા સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા. આજે ભગવાન પરશુરામની જન્મ જયંતિ નિમિત્તે રાપર શહેર મધ્યે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. રાપર તાલુકા બ્રહ્મ સમાજ અને પરશુરામ સેનાના ઉપક્રમે પરશુરામ જન્મોત્સવની ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર ગણાતા ભગવાન પરશુરામની જન્મ જયંતિ હર્ષભેર ઉજવવામાં આવી હતી. રાપરના જાગેશ્વર મંદિર ખાતેથી ભગવાન પરશુરામની પૂજા કરવામાં આવી હતી. ભગવાન પરશુરામના જયઘોષ સાથે નીકળેલી શોભાયાત્રા તથા બાઇક રેલીએ રાપર શહેરના માર્ગો પર આકર્ષણ જમાવ્યું હતું, જેમાં પરશુરામ ભગવાનની વેશભૂષા સાથેની શોભાયાત્રા રાપરના ચિત્રોડથી પ્રસ્થાન પામી રાયમલ બાપાની મઢી ખાતે સમાપન કરવામાં આવી હતી. રાયમલ બાપાની મઢી ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા મહાઆરતી, પરશુરામ જૈન જયંતિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન તથા મહાપ્રસાદનું આયોજન હાથ ધરાયું હતું. રાપર તાલુકા અને શહેર બ્રહ્મ સમાજ અને પરશુરામ સેનાના આગેવાનો હાજર રહ્યા હતા. મનુભાઈ રાજગોર, મેહુલભાઈ જોશી, ભરતભાઈ મઢવી, નરોત્તમભાઈ રાજગોર, જયદેવ બાસપિયા, સંજયભાઈ ત્રિવેદી, મહેશ રાજગોર, વિકાસ રાજગોર, રમેશભાઈ મઢવી, કિશોર રાજગોર, બળદેવ ગામોટ વગેરે હાજર રહ્યા હતા. બહોળી સંખ્યામાં જ્ઞાતિજનો જોડાયા હતા અને ઉમંગભેર પરશુરામ જયંતિની ઉજવણી કરી હતી. માહિતી આજરોજ સાંજે 6:30 પ્રાપ્ત થઈ હતી.